એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાનને દાહોદમાં તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સંપૂર્ણ સમર્થન આપ્યું. આજરોજ એકવીસ ઓગસ્ટના ભારત બંધને જેમાં સુપ્રીમ કોર્ટના જજોએ બેન્ચ દ્વારા એસસી એસટી આરક્ષણમાં ક્રિમિનલના ચુકાદાનો આપતા ભારતમાં એસટી એસસી સમાજ દ્વારા મોટા પ્રમાણમાં ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેના સમર્થનની અંદર ગુજરાતમાં આબુથી ઉમરગામ સુધીની આદિવાસી સમાજના આગેવાનો તથા સામાજિક કાર્યકરો અને રાજકીય પ્રતિનિધિઓ દ્વારા તારીખ અઢાર ઓગસ્ટે બરોડા મિટિંગ થઈ હતી અને તેના ધ્યાને લઈ દાહોદ, પંચમહાલ, મહીસાગરના આદિવાસી સમાજે ભારત બંધનું આહવાન કરી તેમજ સમર્થન જાહેર કર્યું હતું. જેમાં પંચમહાલ દાહોદની જનતા જોડાય એવી અપીલ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ દાહોદ શહેરના ગોધરા રોડ સહિતના વિસ્તારોમાં વિવિધ કર્મચારીઓ અને વેપારીઓ દ્વારા સંપૂર્ણ રીતે બંધ પાડી સમર્થન જાહેર કરી આદિવાસી સમાજ સહિત વિવિધ રાજકીય પાર્ટીઓએ બંધના સાથે અપીલ કરી હતી. ત્યારે તમામ વેપારીઓએ આજરોજ પોતાના રાજ રોજગાર ધંધા બંધ રાખી ભારત બંધને સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
ભારત બંધનું એલાન રાખવામાં આવ્યું છે. જે સુપ્રીમ કોર્ટે એસટી અને એસસી વિરુદ્ધ જે એક્ટ જાહેર કર્યો છે એ તદ્દન ખોટો છે. એને અમે તમામ આદિવાસી સમાજ, એસસી સમાજ, ઓબીસી સમાજ અને માઇનોરિટી સમાજ વખોડીએ છીએ. ભારત સરકાર પાછલે બારણે સુપ્રીમને આદેશ કરીને આવો ખોટો નિર્ણય લીધો છે. એના વિરોધમાં અમે ભારત બંધનું એલાન કર્યું છે. અહીંયા દાહોદના વેપારી મિત્રોએ સંપૂર્ણ અમને સાથ સહકાર આપ્યો છે. અમારા આદિવાસી સમાજમાં અને એસસી સમાજની અંદર સરકારે ભાગલા પાડવાનું જે કામ કર્યું છે, સરકારને અમે આની અંદર કદી સફળ થવા દઈએ નહીં અને આવતા દિવસોમાં અમે ઉગ્ર આંદોલનો પણ કરશું. સરકારે જે આ કાયદો પાછલે બારણે બહાર પડાવડાવ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આજે દાહોદ બંધનું એલાન હતું. વેપારી મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. આની અંદર એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી ચારેય સમાજના લોકો સાથે જોડાયા છે, એમનો પણ આભાર માનીએ છીએ. પત્રકાર મિત્રોનો, પોલીસ પ્રશાસનનો પણ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય સંવિધાન.
આજે આખા ભારતમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી બધા ખૂબ આક્રોશિત છે અને આ ભાજપની સરકારે સુપ્રીમ કોર્ટના માધ્યમથી આરક્ષણ જે અમને બંધારણમાં મળ્યું છે, બાબા સાહેબ આંબેડકર, ગાંધી બાપુ બધાએ જે અમને આપ્યું છે, એની છેડછાડ કરવા માટે આ આજે એ લોકોએ સુપ્રીમ કોર્ટથી આ એક પગલું ભર્યું છે. અમે એમ કહીએ છીએ કે આરક્ષણનો મુદ્દો જો કોઈ પણ ફેરફાર કરવાનો હોય તો લોકસભામાં જ થઈ શકે, એ કોઈ કોર્ટ થકી બી ના થાય, એ કે સરકાર તરફી બી ના થાય. અને એક વાત કહું, ઇન્દિરા સાહનીનો એક જજમેન્ટ આવ્યું હતું, એ નવ જજોનું જજમેન્ટ હતું, એને આ નીચલા ઓછા જજીસ વાળું પાંચ કે સાત જજોનું જજમેન્ટ છે એ કેવી રીતે પલટાઈ શકે? એટલે અમારે એ અમારો એ હક છે બંધારણ, અને એને જો બદલવું હોય તો પાર્લામેન્ટ સિવાય ક્યાંય બદલી શકાય નહીં, એ અમારે કહેવું છે.
આજનું શું કાર્યક્રમ હતું મેમ?
આજે અમારે આ આખા દેશમાં બંધનું એલાન છે, એ પ્રમાણે દાહોદમાં પણ બંધનું એલાન હતું. અમે આભાર માનીએ કે દાહોદના વેપારીઓએ, નાના નાના વેપારીઓએ પણ અમને સાથ અને સહકાર આપ્યો છે. લોકોએ અમારે બંધને સફળ બનાવ્યું છે, એટલે અમે એમનો બધાનો આભાર માનીએ.